જય માતાજી મિત્રો, welcome back to my new vlog. તો આજે તરણેતર મેળાનો છેલ્લો દિવસ કહેવાય ને, લાસ્ટ ડે હતો, પાંચમની નાઇટ. એટલે લાસ્ટ ડે એટલે આપણે જવું તો પડે જ. એટલે આપણે નીકળી ગયા તરણેતર મહાદેવના મેળામાં. આપણે સરા ટપીને પછી ડીઝલ નહોતું, ડીઝલ પૂરા ઊભા રહી ગયા. અને લાસ્ટ ડે હતો એટલે મેં કીધું આજ તો જવું જ પડે, નકર પછી હવે 12 મહિને વાત જઈએ. એટલે આપણે ચકડોલ બકડોલમાં બેઠા નહોતા સરખા, એટલે કે આજ જઈ બધા ભાઈબંધો સાથે તો મજા આવે, કારણ કે એકલા બંબઈ ગયા હતા તો એમાં બહુ મજા ન આવે. આપણે જો મેળામાં પહોંચી ગયા વીજળિયાની ચોકડીએ, વીજળિયાની ચોકડીએથી જ આપણને ટ્રાફિક ભટકાણું કે વાત જવા દેવું, કારણ કે લાસ્ટ ડે હતો એટલે પબ્લિક એટલું આવ્યું હતું ને કે એની વાત જવા દો. નજર કરો એકવાર ખાલી, કેટલું પબ્લિક છે તમે જુઓ ખાલી એકવાર. મેળામાં આપણે એન્ટ્રી જ કરતા હતા તો આપણા બધા મિત્રો રાતાભેરના હાવજો બધા મળી ગયા. વિજયભાઈ સિંહોરા, વિજય ઝરવરિયા, રવિ કોલાદરા, ઘણા બધા રાતાભેરમાં તો આપણે એટલા મિત્ર છે ને કે વાત જવા દો એટલા. આ આપણા રાતાભેરના જ મિત્ર, બધા મિત્રો એટલો આપણે આમ પહેલાંની જીગરી દોસ્તી છે ને કે વાત જવા દો. બધા રાતાભેરના મિત્રો છે, જોઈ લો. બહુ મજા આવી રાતે મેળામાં, એની કોઈ સીમા નહીં, એટલી ફૂલ મોજ કરી. અને ટ્રાફિક એટલું ને કે વાત જવા દો એવું, ક્યાંય હાલવાની જગ્યા નહોતી, એટલું ટ્રાફિક હતું.
તો ક્યાં નાચો મેં?
અને લાસ્ટ નાઇટ હોય એટલે ટ્રાફિક તો અમથું હોય જ તે. અને આપણે આવી ગયા જો દુકાને, દુકાને જો બુટુભા, અમારા બનેવી સાહેબ, આ ભૂરો, મારા મોટા ભાઈ હરેશભાઈ, બધા મિત્રોના, જો અમારા ફૂઈવાળો હસમુખ રાતૈયા, બધા ભાઈ ભેરા થઈ ગયા ને બહુ મજા આવી. અને પછી અહીંયાથી સીધા આવી ગયા આપણે ઓલા હુડિયામાં બેહવા. હુડિયામાં બેઠા એટલે તો હુડિયામાં તો ઓહો એ ભાઈ બહુ મજા આવી હુડિયામાં બેહવાની. તો હુડિયામાં બેહીને પાછા આપણે ઉતરી ગયા નીચે ને ટ્રાફિક એટલું હતું ને વરસાદ ચાલુ હતો એટલે આપણે પછી થતી ગરમી, એટલે આવી ગયા ઠેઠ બહાર. ઓલું પ્રોગ્રામ થાય એ બાજુ, પણ પ્રોગ્રામમાં ગયા પણ અહીંયા વરસાદના હિસાબે કંઈ એટલે કંઈ હતું નહીં, ખાલી ખમ બધું પડ્યું હતું. એટલે અહીંયા કંઈ થોડીક 10-15 મિનિટ રહ્યા, પછી પાછા આવતા રહ્યા મેળામાં. ને મેળામાં આપણને આવ્યું ચકડોલ ધ્યાનમાં, કીધું હવે ચકડોલમાં બેવા જવું જ પડે. પણ બધા ભાઈ ને બધા ગયા ચકડોલ બાજુ, જોઈ લો આ ચકડોલે પહોંચી ગયા, પણ 1.5-2 કલાક લગભગ લાઈનમાં રહ્યા ત્યારે અમારો વારો આવ્યો.
<laughs>
ભાઈ તો ફૂલ મોજમાં હતા. ઓકે ભાઈ, ચકડોલમાં તો બેહવાનું જ થાય છે. અને પછી હરવે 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 જો લાઈન ઓછી થતી નથી, પણ તોય હરવે હરવે પહોંચ્યા. ભાઈ કે જો આપણે પહેલી પગથિયે સડી ગયા છીએ, પણ મેં કીધું હમણાં સડી જઈશું, થોડી વાર નહીં લાગે જાય, હવે જાજુ વાર નહીં લાગે. તો અડધી 2 કલાક પછી અમારો વારો આવ્યો. જો ભાઈની અમારે થોડાક શેટા બેઠા હતા અને અમે થોડાક શેટા હતા. અને પછી ચકડોલ વારે મારા બેટે ફેરવું ફેરવું,
Wow, very dangerous!
ભૂકા બોલાવી દીધા હો પછી તો. અને ચકડોલ ઉપરથી એક નજારો હતો પૂરા મેળાનો વ્યૂ જોવો ને તો એક નંબર. જો મેળાનો વ્યૂ જોવો ને તો આ ચકડોળમાં બેહો ને તો તમને પૂરેપૂરો વ્યૂ જોવા મળે. વ્યૂ એક નંબર, એમાં આખે આખો મેળો દેખાતો હતો ને લાઇટિંગ એવું ને કે વાત જવા દે એવું. એટલે પછી આપણે અહીંયાથી ઉતરા નીચે તા જો ગામના બધા મિત્રો ભેરા થઈ ગયા કે વ્લોગમાં લઈ લો, તો આપણે લઈ લીધા વ્લોગમાં. અને પછી અહીંયાથી સીધા જ આપણે ઘર બાજુ દાબી હતી, કારણ કે વાગી ગયા હતા 2 ને આપણે નીકળી જવું હતું ઘર બાજુ, એટલે આપણે દાબી ઘર બાજુ. અને જો આ ઘરે આવતા રહ્યા. અને વ્લોગ કેવો લાગ્યો ને આ ખાસ કમેન્ટ કરજો, તો અમને થોડીક મજા આવે ને વ્લોગ બનાવવાની મજા.